તો યસ ગાઈઝ, મારો ફાઇનલી વજન છે. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સવારના 10 અને આપણું સવારનું જે કામ છે એ હોય છે એ બધું શરૂ થઈ ગયું છે અને બસ અત્યારે તો કામકાજ થોડું ઘણું ચાલી રહ્યું છે. તો ચાલો આપણે પેલા અંકલનો જે સુવિચાર આવ્યો છે ને એ તમે લોકો જોઈ લો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો સુવિચાર: સફળતાની સૌથી મોટામાં મોટી ચાવી આત્મવિશ્વાસ છે. બીજું કે આજે એક જાણવા જેવું કહી દઈએ માઉન્ટ એવરેસ્ટ વિશે. માઉન્ટ એવરેસ્ટ દુનિયાનું સૌથી ઊંચામાં ઊંચું શિખર છે, જે હિમાલયની અંદર નેપાળ દેશની અંદર આવેલું છે. જ્યારે એનું નામ માઉન્ટ એવરેસ્ટ નહોતું ને ત્યારે એની પહેલા એનું નામ એક્સવી હતું. બીજું, માઉન્ટ એવરેસ્ટની પહેલાં વહેલી ઊંચાઈ ભારતના જ સર્વેયર શ્રી ડોક્ટર રાધાનાથ સિકદરે માપેલી હતી, જે માઉન્ટ એવરેસ્ટની ટીમના સભ્ય હતા. પરંતુ એ સમયે 1852ની સાલનો સમય હતો ને એ સમયે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું, એટલે ડોક્ટર રાધાનાથ સિકદરનું નામ આગળ ન આવ્યું અને ટીમ લીડર જે એવરેસ્ટ હતો એનું નામ ઉપરથી માઉન્ટ એવરેસ્ટ રાખવામાં આવ્યું. જે ખરેખર એવરેસ્ટ છે એ એવરેસ્ટ સુધી ગયો નહોતો. Thank you, ધન્યવાદ.
તો યસ ગાઈઝ, જેવી રીતે તમે અંકલનો સુવિચાર સાંભળ્યો, ખૂબ જ સરસ આપ્યો હતો. તો ચાલો હવે પપ્પાની અપડેટ લઈ લઈએ અને પછી આપણે સીધા કામે જ વળગી જઈએ. પછી આપણે બધાને મળશું ઘરમાં અને કામકાજ જે છે એની એવું ડિસ્કશન કરશું. તો let's go. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો બદામ ખાતા ખાતા સવાર થઈ ગઈ છે. બધા વ્યુઅર્સને એવું જણાવવાનું કે રોજ સવારમાં હું ડ્રાય ફ્રૂટ કે કઈ ખાવું જોઈએ.
હા, પણ ઈ એનું માપ હોય હો.
હા હા, એટલે આપણે બબે દાણા જ ખાઈ છે
જો 2 થી 3 દાણા સાંજે પલાળ દેવાના અને સવારે છાલ ઉખાડીને ખાઈ જવાના એમ.
બદામ. હા, હમ
કાજુના 3 થી 4 દાણા, કિસમિસ હોય તો 7 દાણા, પિસ્તા હોય તો 4-5 દાણા એમ.
હમ
એટલે એ બધું એટલું એટલું જ હોય, પછી વધારે ખાય તો એનો કોઈ મતલબ નથી.
એમ તો કોકની કમેન્ટ આવી હતી. બદામની કોમેન્ટ આવી હતી, તો અમે એ ટ્રાય કરીએ જ છીએ રોજે ગાઈસ. તો પપ્પા, આજની અપડેટ શું છે એ કહી દો.
જો આજ હીરા બજાર એટલે ડાયમંડ માર્કેટમાં જવાનું છે.
હા,
જોઈએ કંઈક હીરા બીરા કેવા દેખાય છે. હમણાં બહુ મંદી હાલે માર્કેટમાં, તો સર્વે કરી આવું એમ.
<laughs> સરસ સરસ.
પછી ઓફિસે જાવ અને બીજા બેન્કિંગ ના બે કામ છે એ પતાવશું.
ઓકે ઓકે. તો ચાલો ગાઈઝ, શટ અપ.
તો ચાલો ગાઈઝ, અત્યારે આપણે બપોરનું, હા હું શટઅપ. તો ગાઈઝ, અત્યારે આપણે બપોરનું જમવાનું શું શું બનાવ્યું છે એ જોઈ લઈએ. આપણે મગ ભાત ને રોટલી કરી છે, તો અહીંયા સુધી રોટલી કરી રહ્યા છે. અને બસ અત્યારે તો આવું જ કંઈક ચાલી રહ્યું છે. મેં એડિટિંગનું કામ થોડું ઘણું બાકી હતું એ કરી લીધું છે. તો ચાલો આવો બાને મળી લઈએ ને પછી આપણે જમવાનું પણ છે. એ મારે સ્લો બોલવાનું છે. મને એક કમેન્ટ કરી હતી બા કે તમે બહુ છે ને ફાસ્ટ બોલો છો, તો મારે હવે ધીમે ધીમે બોલવાનું છે. તો હું ટ્રાય કરીશ કે હું ધીમે ધીમે બોલું. તો ચાલો પેલા બાની કમેન્ટ, બાનથી આપણે મળી લઈએ. એવું જોઈએ. તો બા, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ આનંદ.
તો બા, તમારા જમાનામાં મોબાઈલ ફોન તો હતા નહીં, બરોબર? તો તમે શું કરતા?
હા,
હા, તો તમે ત્યારે શું કરતા ત્યારે મોબાઈલ ફોન ને એવું કઈ હતું નહીં,
કામ કરતા કાંઈક નહોતું તો શું કરવું?
તો તમે રમતા નહીં?
વાડીએ જાતા રમવા કોઈ દે.
એમ નહીં, વાડીએ જાતા પછી તમે આવો તો તમે થાકી ન જાઓ, તમને એમ ન થાય કે હું કંઈક રમું, કંઈક નવું કંઈક કરું એમ?
હા, એ સાચી વાત છે.
તો શું કરો?
આવી થાકી જાય, સુઈ જાય, બીજું શું કરે?
અને ત્યારે વધારે તમે શું બનાવતા, મીન્સ વધારે શું ખાતા તમે એમ? બાજરાનો રોટલો ને એવું કે ભાખરી કે એવું?
બાજરાનો રોટલો, નારિયેળ ભાખરી હતી એની.
બાજરાનો રોટલો ને હારે
બાજરાનો રોટલો, દહીં, માખણ.
બીજું? હા
તો એ તો દૂધાણું રાખતા હોય એટલે તો હોય ને બધું.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
ભેંસ ને ગા બે હતા,
હે, કેટલા કેટલા હતા?
બબે.
બબે ગાય ને બબે ભેંસ હતી. જો ગાઈઝ, બીજું?
બસ બીજું તો કાંઈ નહીં.
તો કઈ નહીં, આવી ને આવી વાતો આપણે કરતા રહીશું. અત્યારે આપણે પેલા જમવાનું કરી લઈએ, બહુ જ ભૂખ લાગી છે નહીં બા?
બસ
તો ચાલો આ કેરી કરીએ.
બસ.
તો ગાઈઝ, અહીંયા આપણે બધું રેડી કરીને બેઠા છીએ જમવા માટે. મગ રાઈસ છે અને હસુ દીદી, આપણે એક દિવસ છે ને મેગી રાઈસ બનાવશું, ગામડે બનાવ્યા હતા ને એવા. નહીં પૂરી મજા આવે ને?
બનાવે એવું આદુ કોદું બહુ ન ખવાય.
કઈ આદુ ખોદું નહીં, નહીં રે ને બા.
એ આદુ બધું નાખ્યું છે એમ.
ઓ ગોડ ગાઈસ, પૂરી એમ કીધું કે હું મેગી રાઈસ એવું આદુ કોદું નથી ખાવું, તો બાકી એ કે આદુ એવું વધારે ન નખાય કે. અરે અરે, કોમેડી હો ગયા ઇધર એકદમ. તો ચાલો ગાઈસ, અમે બપોરે જમીન તો ક્યારના ફ્રી થઈ ગયા હતા અને એ પછી તો હું ક્લાસે જઈ એવી પાછી આવી ગઈ. અને અત્યારે અમે લોકો નાસ્તો લેવા માટે જઈએ છીએ બહાર. અને પ્લસમાં બસ બીજું નવી અપડેટ તો કઈ નથી નહીં. એક બપોર મહેમાન આવ્યા હતા, તો એ માટે દીદી ઘરે હતા તો એમને હેન્ડલ કરી લીધા.
ના. હા,
અને બસ પેલું આ નેલ આર્ટનો જે સામાન જોઈએ, હવે મળે તો ઠીક છે, નકર ક્યાંક દૂર જવું પડશે.
દૂર જવું છે.
શું લાગે, મળી જશે?
જોઈ પૂછી ભાઈને 3 દિવસ થા તો કીધું કે નથી મગાવી દેતા.
તો હું ના હા હું કઈ જવાબ કરી દેતા. એ કહે છે મંગાવી દેવું, મંગાવી દેવું.
મગાવી દેવું તો મગાવી નથી દેતા.
હવે જોઈએ, હવે આજ મંગાવે તો ઠીક છે, નકર મોઢા પર ના પડે, હવે ન મંગાવે હવે માને જો બીજેથી લઈ લેવો હવે તો હું ને એને સામેથી કસ્ટમર મળે છે તો વેલ્યુ નથી તો કાંઈ નહીં.
અમારે નથી જોતી. તો
ચાલો વોટ એવર, આપને શું. તો અત્યારે ફટાફટથી નાસ્તો લઈ લઈએ અને એ પણ સામાન જે મળે એ બતાવીએ તમને, તો બન્યા રહ્યો બ્લોગમાં. અને યસ ગાઈઝ, અમારા જૂના vlogs હતા ને એમાં અમે લોકો નાથદ્વારા, આબુ અને ઉદયપુર ને એ સાઈડ બધે ફરવા ગયા હતા. તો જો મને આ વિડીયો પર 200થી વધારે કમેન્ટ્સ મળશે તો હું એ vlog બધા આમાં મૂકીશ. જો તમારે લોકોને બધા જૂના vlogs જોવા હોય તો આમાં કમેન્ટ કરો. એ થોડા હિન્દીમાં છે પણ ચલાવી લેજો. પહેલા મેં એમને મસ્તી મસ્તીમાં ઉતાર્યા હોય ને એ ટાઈપના છે, તો સારા છે એમ vlogs. તો તમે બધા 200થી ઉપર કમેન્ટ કરશો તો આપણે તો રોજ એમના કટકા, તો આપણે રોજ એના પાર્ટ વાઇઝ મૂકશું બધા vlogs અને એમાંય તમને ખૂબ મજા આવશે. એમ આખા ફેમિલી vlogs છે બધાના, તો કમેન્ટ કરજો. તો જો ગાઈઝ, અત્યારે અમે આખી દુકાનમાં ઘૂસી ગયા છીએ અને બધો સામાન અહીંયા ગોઠીએ છીએ. નહીં અસુ દીદી ગોતે છે. જો બધું પ્રોડક્ટ છે સારી સારી હશે ને, તમને એમ કહેશું, બન્યા રહેજો છેલ્લે સુધી. અત્યારે બધી પ્રોડક્ટ પેલા ગોતી લો. તો ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ સામાન લઈને. તો ચાલો તમને બતાવીએ કે સામાન કેવો કેવો આવ્યો છે. તો let's go. તો અહીંયા અંજલિ દીદી, બધો સામાન મળી ગયો તમને?
હા, થોડો ન મળ્યો, બે ત્રણ વસ્તુ ન મળી.
હા, અમુક અમુક વસ્તુ નથી મળી. હા, તો બતાવી દો ચાલો, શું શું પ્રોડક્ટ કેવી કેવી આવે છે. હમણાં યુઝ કરીને બતાવશું ગાઈઝ.
યુઝ કરીને બતાવશો.
અસુ દીદીએ પહેલાથી જ કહી દીધું છે કે મારા નેલ્સ પર ટ્રાય કરવાની છે.
અમારે ભાણકીમાં પેલા ટ્રાય કરવાની, એટલે મારો ધંધો હાલે.
હા, જોયું જોયું, મારા લક કેટલા સારા છે, એટલે મારા ઉપર પહેલા ટ્રાય કરશે એટલે એનું હાઈલાઇટ કરશે એમ. અને પ્લસમાં આપણા જે અંજલિ દીદી છે ને પાર્લરનું કરે છે, તો જે લોકો રાજકોટમાં રહેતા હોય એમના ઘર નજીક એ બધા જાજો એમની ત્યાં, અને મસ્ત બધું કરે છે. અને ગાઈસ, બીજી વાત એ કે નેલ આર્ટનું પણ કરે છે, તો તમારે કોઈને બીજા કોઈને ઓર્ડર દેવો હોય તો એ પણ કહેજો એમને, અને કાં તો કોમેન્ટ કરજો, અમે લોકો એમની ડિટેલ્સ આપશું. તો ચાલો અત્યારે એમનાથી મળી લઈએ અને જોઈએ આગળ આગળ કે મારા નેલ્સ કેવા થાય છે. તો let's go. તો ચાલો દીદી, બતાવી દો શું શું છે નવા પ્રોડક્ટમાં.
જો આ મશીન છે, પછી આ પ્રેક્ટિસ માટે નેલ છે, આ બફર છે બે, અને આ નેલ્સ છે, આ એનું ગ્લુ છે નેલ્સનું,
ઓકે, જોઈ લ્યો ગાઈઝ, ગ્લુ પણ છે.
પછી આ ટોપકોટ.
ટોપ, આને આ ટોપ કોટ હાટુથી તમે 3 દિવસથી રખડતા હતા નહીં હજુ?
તો 3 દિવસથી મગાવી નહોતા દેતા. આ બેઝ કોટ અને આ એક જેલ પોલિશ.
હા, તો એક જ લીધી છે અત્યારે તો ટ્રાય માટે.
હા, અને આ બધું એમ બધું પ્રેક્ટિસ કરવા માટે.
અને આ તો બધી પ્રેક્ટિસ કરવાની વસ્તુઓ.
બસ, હવે કઈ નથી.
તો અત્યારે તો જે રસોઈ કરવામાં વાર છે, તો કરવું છે આનું કે
અને પૂછો છે, આ તો કરી એકાદી વાર ટ્રાય મારી, એકાદી વાર ટ્રાય મારી.
<laughs> જમીન કરવું હોય તો એમ કરીએ, જોઈએ હાલો ને. હા, અહીંયા બા પણ બેઠા છે, અહીંયા ભાઈ છે, જોવે છે બધા વસ્તુઓ. તો થઈ ગયું બધું રેડી?
ખરબચડું થઈ જાય એટલે ગમ ઉતરી જાય એમ.
ખળબચડું થઈ જાય, એમાં ઓલું હોય તેલ વાળા હોય ને, તેલ નીકળી જાય.
તો ગાઈઝ, અહીંયા મારો ફર્સ્ટ એક લગાવાઈ ગયો છે નેલ.
એની પાછી આવશે નહીં કોઈ.
હા, એ ચાલુ થઈ ગયા, બોલ.
બેહી જાવ તમે એટલે તમને
એમને આ કામ કોણ કરશે? હે, તાર કરવાનું? હે, વાહ રે વાહ, મળી ગઈ નેલ પોલિશ ઓલી પછી?
હા.
ધ્રુતિકા, ઓલું લોહીયું અહીંયા છે આવડું ટીનનું.
ખબર નહીં બા, જોજો.
એ નથી જોતું, હું ખાલી પૂછવા આવીશ. હું તો ચાર પાંચ.
તો ગાઈઝ, અહીંયા મારા નેલ્સ થઈ ગયા છે, તમે લોકો જોઈ શકો છો. અને અંજલિ દીદીએ કરી દીધા છે, જોઈ લ્યો. મેં આમાં ડિઝાઇન નથી કરાવી કોઈ પણ, કેમ કે મેં કીધું પ્લેન સારા છે વધારે ને.
રનિંગમાં.
હા, રનિંગ માટે ક્યાંક બીજે જવું હશે તો વળી ડિઝાઇન કરાવશું. તો જોઈ લ્યો ગાઈઝ, સરસ લાગી રહ્યા છે. તમને કેવું લાગ્યું તમારું આર્ટ?
બહુ સરસ, મને મારું આર્ટ સરસ જ લાગે ને.
હે ને? જો ગાઈઝ. તો ચાલો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે રાતના 11:30 અને અત્યારે મને યાદ આવ્યું કે આપણે વિડીયોનો એન્ડ કરવાનું તો બાકી રહી ગયું છે, કેમ કે હમણાં 2-3 ટાઈમથી એવું થાય છે કે વિડીયોનો એન્ડ કરવાનું નથી થતું મેળ. તો ઘણા વ્યુઅર્સ એવી કમેન્ટ કરતા હોય છે કે વિડીયોનો એન્ડ પ્રોપર નથી થતો એમ. તો અત્યારે મને યાદ આવ્યું તો વાંચ જગાડવા આવી, મેં કાલે તો વિડીયોનો એન્ડ કરી દઈએ આપણે. તો એવું થયું છે. અને આપણે શું જમ્યા હતા રાતે?
ચા ભાખરી,
નોર્મલ ચા ભાખરી જમ્યા હતા આજે પણ. અને બીજું શું કહેવાનું હતું? હા, કોમેન્ટ્સમાં, હા, એ કહેવાનું એક રહી ગયું હતું કે 2 દિવસ પહેલાં જો આપણે જે વિડીયો હતો ને એમાં એવી કોમેન્ટ્સ હતી કે મારો વજન કેટલો છે ને મેં તમને લોકોને કીધું હતું ગેસ કરવાનું.
વજન તારો.
તો યસ ગાઈઝ, મારો ફાઇનલી વજન છે, કેમ કેવો એમ થાય મને,
કહી દે, કહી દે.
34-35 સમથિંગ છે, સમજી જાઓ હવે. એને ક્લોઝ જેટલાનો આન્સર છે ને એ બધાનો આન્સર સાચો છે. 34-35 સમથિંગ જે આન્સર છે ને, બાકી ઘણા લોકો તો 40, 42, 50 સુધી પહોંચી ગયા છે, એ બધા આન્સર ખોટા છે.
એ ખોટો છે.
તો બાકી બધાએ કોમેન્ટ્સ કરી એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બધાનો. અને બસ આવું આવું છે. તો આજનો દિવસ કેવો હતો?
સારો હતો.
અને કાલે પણ દીદીને ઓર્ડર છે nail આર્ટના, તો એ બધા કરવાના છે.
હા,
બાકી મારા ઘર નજીક જે લોકો રહેતા હોય એ લોકો આવજો, તો એમને કોઈ ઓર્ડર હોય, એમને કંઈ રેડી થવું હોય, nail art કરાવવું હોય, કંઈ પણ હોય તો. અને બસ આવું આવું છે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye bye.